અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે 9426429894. આ બેનને પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
સંગીતા દિયોરા.
ગામ?
ભાવનગર.
ભાવનગરથી આવ્યા છો. હવે તમને શું તકલીફ હતી?
મને પગની પાની 1.5 વર્ષથી દુખતી હતી.
1.5 વર્ષથી દુખતી હતી. આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો, તો આજે તમને કેટલો ફાયદો?
પોઈન્ટથી ઘણો બધો ફાયદો, આ દુખતી જ નથી.
દુખતી બંધ થઈ ગઈ?
હા.
તો બીજાને શું કહેવા માગો?
હું કહું છું કે પોઈન્ટ જ અપાવાય, કોઈ જાતની કંઈ દવા ન લેવાય.
અને તમે કેના થ્રુ આવ્યા?
હું મારા મામી આવતા હતા એની ભેગી હું આવી.
આ એમના મામી છે, આ એમના મામા છે. આ બધાને ગોતી ગોતી લઈ આવે. રાજુભાઈ, તમારે શેનો ધંધો છે?
ગોલા.
કઈ જગ્યાએ છે?
રાજનગર ચોકમાં.
જેને ખાવા હોય એના ગોલા બહુ વખણાય છે, એને જવું અહીંયા એક વખત મુલાકાત લેવી. જય દ્વારકાધીશ રાજુભાઈ.
જય દ્વારકાધીશ.
બરાબર ને?
હા હા.